મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ બધા સંતો કાઠી દરબારો સાથે મેથાણ પધાર્યા. મેથાણના કાકાભાઈ દરબાર મહારાજમાં બહુ હેતવાળા હતા. મહારાજ મેથાણથી સિદ્ધપુર મહારાજને જવું હતું, ત્યાં સમયો કરવો હતો. એટલે મેથાણથી મહારાજ કાકાભાઈ દરબાર એમનો ઘોડો ત્યાંથી લીધો અને મહારાજ ઘોડે અસવાર થયા. કાઠી દરબારો, સુરા ખાચર વગેરે ભક્તો પણ સાથે હતા. ગામ મેથાણના કાકાભાઈ તેને ઘોડે ચડ્યા સુખદાઈ, જેમ ઐરાવતે શોભે ઇન્દ્ર, એમ શોભવા લાગ્યા બલિન્દ્ર. કાકાભાઈનો જાતવાન બહુ સરસ ઘોડો હતો, રોજો ઘોડો. મહારાજ ઘોડા ઉપર સવાર થયા છે. બધા કાઠી દરબારો પણ મહારાજ સાથે હતા. ગઢપુરથી બધા સુરા ખાચર, સોમલા ખાચર વગેરે ભક્તો હતા. અહીંથી કાકાભાઈ પણ સાથે ચાલ્યા છે. બધા સંતો પણ સાથે હતા. આગળ ચાલતા મહારાજ પહોંચ્યા કાંબળી સીમ મોજાર. આ ઉત્તર ગુજરાતમાં સિદ્ધપુર જાતા રસ્તામાં કાંબળી ગામ આવે છે. મહારાજ એમના સીમાડે પહોંચ્યા. સીમાડામાં ગાયો ચરતી હતી. થોડા ગોવાળિયાઓ, સાત આઠ ગોવાળિયાઓ હશે, હવની ગાયો લઈને આવ્યા હોય. એક તળાવ કાંઠે વૃક્ષના છાંયે બધા ગોવાળિયા બેઠા હતા. એની ગાયો છૂટી છૂટી આમ એના જે ગાયોના ધણ હોય એ ચરતા હતા. એમાં સુરાખાચર એમણે મહારાજને કીધું, મહારાજ, નંદજીને નવ લાખો ગાયો હતી અને ચારનારા તો કૃષ્ણ એક હતા, કદાચ બલરામજી ભેગા હોય, બીજા ગોવાળિયાઓ હોય તો એમની હવ હવની ગાયો હોય, તો એટલી બધી ગાયોને એ કેવી રીતે વાળતા હશે, એને ક્યાંકથી પાછી વાળવી, આગળ લઈ જાવી, એકથી આટલી બધી ગાયો થોડી સચવાય મહારાજ. સુરાખાચર એવા ભક્ત હતા, એને તો મહારાજનો સંપૂર્ણ નિશ્ચય હતો, પણ ક્યારેક ક્યારેક મહારાજને એવી વાત કરી અને ભગવાનના દિવ્ય ચરિત્રના એમને દર્શન થાય અને બીજાને મહારાજનો પાકો નિશ્ચય થાય કે આ કોઈ સામાન્ય માણસ નથી, આ સ્વયં પરમાત્મા છે. એટલે ગાયોને જોઈને સુરાખાચરે મહારાજને વાત કરી, મહારાજ, નંદાજીને નવ લાખ ગાયો હતી, ચારનાર તો કૃષ્ણ હતા, તો બધી ગાયોને એ કેવી રીતે વાળતા હશે, ચારતા હશે, સાચવતા હશે, કંઈ મહિનામાં આવતું નથી. એમ કહી અને મહારાજને વાત કરી. મહારાજ જો કંઈ ચરિત્ર એવું કરે એટલે મહારાજ પેલા ગોવાળિયાઓ આમ ઝાડવા નીચે સાત આઠ ગોવાળિયાઓ બેઠા હતા, ત્યાં ઘોડાને એ બાજુ લઈ જઈ અને એમને કીધું કે આ તમારી ગાયો ચરે છે, એને કોઈ વાંભ કરી અને આમ હાકી ન જાય. એટલે ગોવાળિયાઓએ કીધું કે બાપુ, અમારી ગાયો અમારી હેવાય હોય, એ અમે વાંભ કરીને તો અમારી વાહે હાલે, પણ એ જે તે વાંભ કરે એની વાહે જાય નહીં. મહારાજ કે તો અમે વાંભ કરીએ, તમારે તમારી ગાયોને રોકવી હોય તો આડા ઊભા રહેજો. એમ મારા અરે બાપુ, એમ તમે વાંભ કરો ને અમારી ગાયો હાલતી ન થાય, એ તો અમારાથી જ થાય. આવું ગોવાળિયાઓએ કીધું.
એટલે મહારાજ તો એ ઘોડે અસવાર હતા અને મહારાજે વાંભ કરી. વાંભમાં ખબર પડે, જૂના માણસો હોય એને ખ્યાલ આવે કે ગાયોના ઓલા ગામના પાદરમાં ગાયોના ધણ હોય અને એ જે ધણ ચારવા જતા હોય એ ગોકળી ગોવાળ એ વાંભ કરે, એવો હાથ કરે, મને બોલતા નહીં આવડે અત્યારે, પણ એવો આમ વાંભ કરે એટલે ગાયો બધી એની પાછળ હાલતી થઈ જાય. અને પાછી વાળવી હોય તો એ ટાણે વાંભ કરે એટલે પાછી મંડે હાલવા. એને વાંભ કહેવાય, ગાયોને બોલાવવાનો એક અવાજ, વાળવાનો. એમાં મહારાજે ઘોડા ઉપર બેઠા બેઠા આમ ગાયો સામે જોઈ અને મહારાજે વાંભ કરી. ત્યાં તો બધી ગાયો એકદમ મોઢા ઊંચા કરીને કાન આમ કરી અને મહારાજની આમ સામે જોયું, પૂંછડા ઊંચા કરી લીધા. મહારાજે રોજા ઘોડાને દોડાવ્યો અને બધી ગાયો મહારાજની પાછળ ઊંચા પૂંછડા કરી અને આમ મોઢા ઊંચા કરીને એકદમ દોડી. ઓલા બધા સાત આઠ ગોવાળિયાઓ હતા એ બધા આમ લાકડી લઈને આડા ઊભા રહ્યા, વાંભું કરે, પણ ગાયું કોઈ ઊભી ન રહી. અને મહારાજે તો ઘોડો આગળ દોડાવ્યો. થોડે આગળ જઈ અને મહારાજ આમ ઊભા રહ્યા ને બધી ગાયો મહારાજને ફરતી આમ મોઢા ઊંચા કરીને કાન આમ કરીને પૂંછડું આમ કરીને આમ ઊભી રહી ગઈ એકદમ. ઓલા ગોવાળિયાઓ વાહે દોડતા આવ્યા અને એ જોઈ રહ્યા. આ હરિલીલામૃતમાં હરિલીલા ચરિત્રામૃત સાગર ભૂમાનંદ સ્વામીએ એની રચના કરી છે. સ્વામીએ એવું લખ્યું, ઊંચા કર્યા છે પૂછને મુખ, આવી શ્રી હરિને સન્મુખ, ઘેરો દેઈને ગાયો સમગ્ર, અતિ આતુર થઈ ઊભી અગ્ર. એકદમ આમ હાવળિયું કરતી આમ ગાયો આમ મહારાજની આગળ આમ ઊભી રહી ગઈ. આમ આમ એકદમ હરખાતી હોય જાણે હમણાં મહારાજને ચાટી લે એવા ભાવથી મહારાજમાં ખેંચાણી. કર્યા દર્શન જેણી વાર, ભૂલી ચારો થઈ ચિત્રાકાર, આમ બધું ચરવું ભૂલી ગઈ ને આમ જાણે આમ ચિત્રમાં દોરી હોય એમ બધી ગાયો એક નજરે મહારાજની મૂર્તિની સામે આમ જોતી રહી. ગોવાળિયાઓ બધા જોઈ રહ્યા કે આ શું થયું. પછી મહારાજને આમ નીકળવું પણ ગાયો તો આમ મહારાજની સામે વાહે ને વાહે. એટલે મહારાજે પછી કીધું કે એક પછેડી આડી રાખો, અમને દેખતી બંધ થાય પછી ઊભી રહે, નહીંતર અમારી વાહે જ હાલશે. આવું પ્રસંગ જોઈ અને ઓલો જે ગોકળી હતો ને ભરવાડ, એ બોલ્યો. હવે તે ગાયોનો જે ગોવાળ જાતે ભરવાડ છે રખવાડ, તેણે કહ્યું ગંભીર વચન, સુણે જેમ સંત હરિજન. બધા જે કાઠી સ્વારો સાથે હતા, સંતો હતા, એ સાંભળે એમ ઓલા ગોવાળે કીધું, તમારી મંડળી માએ આજ કનૈયો લાલ છે મહારાજ. તમારી મંડળીમાં આજે વાંભ કરીને ગાયો દોડીને એ કોઈ સામાન્ય માણસ નથી, એ તો કનૈયો છે. નહીતર અમને મૂકી અને અમારી ગાયો આવી રીતે દોડે નહીં. એમણે તે વિના મારી ગાયોનો વ્યૂહ અહીંથી ચાલે નહીં તે સમૂહ. મારી ગાયોનું અંતઃકરણ એમણે ખેંચી લીધું. આવી એ ભરવાડે વાત કરી એટલે મહારાજ એવું બોલ્યા. એવું સુણીને સુંદર શ્યામ બોલ્યા મધુર વચન તે ઠામ. આ છે ભરવાડ ડાહ્યો અપાર, એને કેવો સૂજો છે વિચાર. આ ભૂમાનંદ સ્વામી એ વખતે હાજર હતા. ભૂમાનંદ સ્વામી એમની વાતોમાં સાયલવારની લીલાઓ છે, એમાં ભૂમાનંદ સ્વામીએ પોતે દેખે અહેવાલો લખ્યા હોય એમાં પ્રસંગ લખ્યો છે. મહારાજે એવું કીધું કે આ ભરવાડ બહુ ડાયો છે, નહીંતર આવો વિચાર આવે નહીં અમને. એ ઓળખી ગયો કે આમાં કોઈ કનૈયો છે.
પછી ગયા છે બિલીએ ગામ, સુખ સાગર સુંદર શ્યામ. ત્યાંથી મહારાજ બિલિયા ગામ ગયા અને ત્યાંથી મહારાજ સિદ્ધપુર પધાર્યા. આ સુરાખાચરે મહારાજને આવું યાદ કરાવ્યું, મહારાજ નંદ બાબાને નવ લાખ ગાયો એ કનૈયો ચારતા હશે કૃષ્ણ ભગવાન, તો એ એક જણાથી બધી ગાયોને કેમ હાચવતા હશે, વાળતા હશે વગેરે. એટલે મહારાજે આવી લીલા કરી. એટલે સુરા ખાચરે કીધું, ભણ્યું મહારાજ હવે સમજાણું કે એક કનૈયો આટલી ગાયોને કેવી રીતે ચારતા હશે, સાચવતા હશે. સ્વયં ભગવાન આ પૃથ્વી ઉપર આવે, એ કૃષ્ણ રૂપે આવે, Swaminarayan રૂપે આવે, ત્યારે ભગવાનની મૂર્તિનું એવું આકર્ષણ હોય કે એ જીવ પ્રાણી માત્રના અંતઃકરણને પણ ખેંચે એવી મૂર્તિનું એમનું આકર્ષણ હોય છે. એટલે સુરાખાચર એ મહારાજમાં એવી નિષ્ઠાવાળા હતા. ક્યારે એક એવો સમય આવે ત્યારે મહારાજને એવી વાત કરે જેથી કરીને મહારાજની આવી દિવ્ય લીલા એના દર્શન ઘણા જીવોને થાય અને એને મહારાજનો નિશ્ચય થાય. વાલા ભક્તજનો, સુરા ખાચરે પણ મહારાજને એ વખતે કીધું હશે કે મહારાજ, એ એ ગાયોને જેમ તમારી મૂર્તિમાં આકર્ષણ કર્યું એમ મહારાજ તમારી મૂર્તિમાં અમને પણ એવા ખેંચી રાખજો. આપણે મહારાજને પ્રાર્થના કરી. મહારાજ તો અતિ દયાળુ છે, એક પશુના દેહમાં ગાયોના અંતઃકરણને પણ આવું ખેંચતા હોય તો હે મહારાજ અમારી ઉપર દયા કરીને અમે તમારામાં જોડાવા પ્રયાસ કરીએ છીએ તમારી મૂર્તિમાં, પણ મહારાજ તમે પણ એવું થોડું સુખ આપી અને અમારા મનને, અમારા જીવને તમારી મૂર્તિમાં ખેંચજો અને મહારાજ અમારી ઉપર દયા કરી અને અમે તમારી મૂર્તિમાં જોડાયેલા રહીએ એવું મહારાજ આકર્ષણ રાખજો, દયા કરજો. સહજાનંદ સ્વામી મહારાજની જય.